નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. હનુમાનજી કોણ છે? એકવાર પાર્વતીજીએ શંકરજીને કહ્યું કે ભગવાન, તમારા આ ભક્ત રાવણને કૈલાસ આવતા રોકો, નહીં તો કોઈ દિવસ હું તેને અગ્નિમાં બાળી દઈશ. જ્યારે પણ તે આવશે ત્યારે મને ખૂબ જ અસ્વસ્થતા થાય છે. મને આ વાત બિલકુલ ગમતી નથી. કૃપા કરીને તેને સમજાવો કે કૈલાસમાં પ્રવેશ ન કરે. શિવજી જાણતા હતા કે પાર્વતી માત્ર તેના વરદાનની પ્રતિષ્ઠા જાળવવા માટે રાવણને કંઈ કહેતી નથી. તે ચૂપચાપ થઈને બહાર આવી અને જુએ છે કે રાવણ નંદીને પરેશાન કરે છે. શિવજીને જોતાની સાથે જ તેણે હાથ જોડીને નમસ્કાર કર્યા. મહાદેવને નમસ્કાર. આવો દશાનન, તમે કેવી રીતે આવ્યા? મહાદેવ, હું તમને જોવા જ આવ્યો હતો. મહાદેવ, આખરે મહાદેવ તેને સમજાવવા લાગ્યા, જુઓ રાવણ, પાર્વતીને તમારું અહીં આવવું જરાય ગમતું નથી, તેથી અહીં ન આવો. મહાદેવ, તમે આ શું કહી રહ્યા છો? તમે જ મને કૈલાસ પર્વત પર તમારા દર્શન માટે ગમે ત્યારે આવવાનું વરદાન આપ્યું છે અને હવે તમે તમારું વરદાન પાછું ખેંચી રહ્યા છો? શિવજી કહે છે, એવું નથી રાવણ, પણ પાર્વતી તારી પ્રવૃત્તિઓથી પરેશાન રહે છે અને કોઈ દિવસ તે તને શાપ આપશે તો હું પણ કંઈ કરી શકીશ નહીં. માટે તું અહીં ન આવે એ જ સારું છે.
ક્યારે રાવણ કહે છે કે તમારું વરદાન તો જૂઠું પડી ગયું મહાદેવ. પછી મહાદેવ કહે છે, આજે હું તને બીજું વરદાન આપું છું. જ્યારે પણ તું મને યાદ કરશે ત્યારે હું પોતે તારી પાસે આવીશ. હું તારી નજીક આવીશ, પણ કોઈ પણ સંજોગોમાં કૈલાસ પર્વત પર આવો નહીં. હવે અહીંથી ચાલ્યા જાઓ. પાર્વતી તારાથી બહુ નારાજ છે. રાવણ જતો રહે છે. સમય બદલાય છે. હનુમાનજી રાવણની સોનાની લંકાને બાળીને રાખ કરે છે અને રાવણ તેનું કશું જ નથી કરી શકતો અને ચિંતિત થઈને વિચારે છે કે હનુમાનમાં આટલી શક્તિ ક્યાંથી આવી? ચિંતિત થઈને રાવણ તેના મહેલમાં જ ભગવાન શિવની પ્રાર્થના કરવા માંડે છે. તેથી પ્રાર્થનાથી શિવ પ્રસન્ન થાય છે અને રાવણ અભિભૂત થઈને તેમના પગે પડે છે. ભગવાન શિવ પૂછે છે, કહો દશાનંદ, કેમ છો? રાવણ કહે છે, તમે અંતર્યામી છો મહાદેવ, બધું જ જાણો છો. પ્રભુ, એક જ વાંદરાએ મારી લંકા અને મારા દર્પને બાળીને રાખ કરી દીધી છે. મારે જાણવું છે કે આ વાનર જેનું નામ હનુમાન છે, છેવટે તે કોણ છે? અને ભગવાન, તેની પૂંછડી વધુ શક્તિશાળી હતી. તેણે આટલી આસાનીથી મારી લંકા કેવી રીતે બાળી નાખી? પ્રભુ, મને જણાવો કે આ હનુમાન કોણ છે? શિવજી હસીને રાવણની વાત સાંભળતા રહે છે અને પછી કહે છે કે રાવણ, આ હનુમાન બીજું કોઈ નથી, મારો રુદ્ર અવતાર છે. જ્યારે વિષ્ણુએ નક્કી કર્યું કે તે પૃથ્વી પર અવતાર લેશે અને દેવી લક્ષ્મી પણ તેની સાથે અવતાર લેશે. મારી ઈચ્છા હતી કે હું પણ તેના વિનોદનો સાક્ષી બનું અને જ્યારે મેં પાર્વતીને આ નિર્ણય સંભળાવ્યો ત્યારે તે બાજુ પર બેસી ગઈ કે હું પણ તેની સાથે રહીશ, પણ મને સમજાતું ન હતું કે તેને આ લીલામાં કેવી રીતે સહભાગી બનાવવું. પછી બધા દેવી દેવતાઓ મળીને મને આ માર્ગ કહ્યો, તું વાંદરો બની જા અને શક્તિ સ્વરૂપા દેવી પાર્વતી તમારા પૂંછડીના રૂપમાં તમારી સાથે રહેશે તો જ તમે બંને સાથે રહી શકો. અને તે પ્રમાણે મેં હનુમાન તરીકે જન્મ લીધો અને રામજીની સેવા કરવાનું વ્રત લીધું. શક્તિ સ્વરૂપ પાર્વતીએ પૂંછ સ્વરૂપે તમારી લંકા બાળી નાખી અને એ સેવાના ફળ સ્વરૂપે હવે રાવણ સાંભળો, તમારા ઉદ્ધારનો સમય આવી ગયો છે, માટે તમારો ઉદ્ધાર ભગવાન શ્રી રામના હાથે જ છે. મારી સલાહ છે કે તમે યુદ્ધ માટે છેલ્લે પ્રસ્તુત થજો, જેથી તમારું આખું રાક્ષસ કુટુંબ ભગવાન શ્રી રામના હાથે મુક્તિ પ્રાપ્ત કરી શકે. રાવણને તમામ પરિસ્થિતિનું જ્ઞાન થાય છે અને તે મુજબ તે યુદ્ધની તૈયારી કરે છે અને પહેલાં પોતાના આખા પરિવારને રામજીની સામે યુદ્ધ માટે મોકલે છે અને અંતે તે પોતે જ મોક્ષ મેળવે છે. મિત્રો, જો તમને આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.